બંગાળની ખાડીમાંથી ગુજરાતમાં આવેલી ડીપ ડિપ્રેશનવાળી ભયંકર સિસ્ટમ ગુજરાતમાં અત્યારે ત્રાહિમામ દર્શાવતી આ ડિપ્રેશનવાળી સિસ્ટમનો કાળો કહેર ગુજરાતમાં જોવા મળ્યો છે. હાલ ગુજરાતના અનેક જિલ્લાઓમાં ગાજવીજ સાથે મેઘરાજાનું તોફાન ગુજરાતમાં વધતું જોવા મળ્યું છે. ગુજરાત ઉપર કાળા ડિબાંગ વાદળોનો ઘેરાવો બનીને ભારે જોર ગુજરાતમાં દર્શાવતો જોવા મળી રહ્યો છે. બીજી તરફ અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાંથી તોફાની પવનો અત્યારે ગુજરાત તરફ ગતિ કરતા જોવા મળ્યા છે અને ગુજરાત ઉપર ઘોર અંધકાર ફેલાયેલો જોવા મળ્યો છે. આગામી કલાકોની અંદર ગુજરાત રાજ્યમાં ફરી એકવાર મેઘરાજાનું રીતસરનું તાંડવ આભ ફાટતું જોવા મળવાનું છે, જેમાં સિસ્ટમનો ઘેરાવો ઉત્તર ગુજરાતના જિલ્લાઓથી લઈને ઉત્તર ભારતના વિસ્તારો સુધી લંબાયેલો જોવા મળ્યો છે. આજે ગુજરાતની અંદર ભયંકરથી લઈને અતિભારે વરસાદ ખાબકતો જોવા મળશે. ફક્ત ગુજરાત રાજ્ય નહીં પરંતુ તેના આજુબાજુના રાજ્યો, જેમાં જોધપુર રાજસ્થાનનો વિસ્તાર, ગ્વાલિયર, અલાહાબાદ, ધાનબડ, નાગપુરના વિસ્તારોની અંદર, નવી દિલ્હીના વિસ્તારોની અંદર પણ ભારે દબાણ સક્રિય બનીને અત્યારે જોર દર્શાવતું જોવા મળ્યું છે. તો ગુજરાતને નજીક આવેલો મુંબઈનો વિસ્તાર, બેંગલુરુના દરિયાકાંઠાનો વિસ્તાર અને નાગપુરના વિસ્તારોની સાથે બંગાળની ખાડીને અડીને આવેલા વિસ્તારો, જેમાં ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ અને બેંગલુરુ અને મદુરાઈના વિસ્તારોની અંદર પણ અત્યારે સિસ્ટમની સૌથી વધારે અસરો જોવા મળી છે. અરબ સાગરના દરિયામાંથી સતત તોફાની પવનો ગુજરાત રાજ્ય ઉપર ફૂંકાતા જોવા મળ્યા છે અને આ પવનોની ઝડપ ગુજરાત રાજ્ય ઉપર 60થી લઈને 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાત ઉપર સતત તીવ્ર પવનો અત્યારે ફૂંકાતા જોવા મળ્યા છે અને એકાએક ગુજરાતની અંદર વાતાવરણની અંદર મોટો પલટાવ આવેલો જોવા મળ્યો છે. ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમ ધીમી ગતિએ દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી આગળ વધીને અત્યારે કચ્છના વિસ્તારોની અંદર અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ભારે દબાણ દર્શાવતી જોવા મળી છે. જે બાદ આ સિસ્ટમની દિશા ગુજરાતથી આગળ વધીને પાકિસ્તાન તરફની દિશા દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર સિસ્ટમની દિશા હવે બદલતી હોવાના કારણે આજે સાંજ પહેલા ગુજરાતમાં મેઘરાજાનું રીતસરનું તોફાન ગુજરાતના અનેક જિલ્લાઓમાં જોવા મળશે. પવનોની તીવ્રતા અને ગાજવીજ સાથે ગુજરાતના ઠેર ઠેર જિલ્લાઓમાં મેઘરાજા ધબધબાટી બોલાવતા હોય તેમ અતિ ભારે વરસાદ ખાબકવાના મોટા એંધાણો ગુજરાત રાજ્ય માટે જાહેર કરવામાં આવી રહ્યા છે. હજી એક ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમ ગુજરાત ઉપરથી આગળ નથી વધી ત્યાં બંગાળની ખાડીના દરિયાની અંદર ફરી એકવાર એક નવું લો પ્રેશર સિસ્ટમ સક્રિય બનીને ભારે જોર અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર દર્શાવતું જોવા મળ્યું છે. આમ રાજ્યની અંદર એક બાદ એક નવી સિસ્ટમોનો ખતરો અત્યારે મંડરાતો જોવા મળ્યો છે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે પવિત્ર ભાદરવો ચાલી રહ્યો છે ને આ ભાદરવાની અંદર વીજળીના ચમકારા અને ગાજવીજ સાથે ગુજરાતમાં આગામી 3 દિવસોની અંદર હજી ભારે વરસાદ ખાબકવા અંગે નવું અનુમાન ગુજરાતના ઠેર ઠેર જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. નવી આગાહીને જોતા ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ પણ જોરદાર સાબિત થઈ શકે છે, જેમાં ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આગામી 9 તારીખ સુધીની અંદર ગુજરાતના વિવિધ જિલ્લાઓની અંદર હળવાથી ધીમા, મધ્યમ અને અમુક વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ ખાબકવા અંગે ગુજરાત ઉપર મોટું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. અત્યારે અરબ સાગરના દરિયામાંથી આવતા ગુજરાત તરફ પવનોની ગતિવિધિને જોતા કચ્છના દરિયાકાંઠાઈ વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રની અંદર, દરિયા કિનારાના વિસ્તારોની અંદર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં મોટા પલટાઓ આવતા જોવા મળ્યા છે. અને ગુજરાતના દરિયો અત્યારે ગાંડોતુર બનીને હલચલ સક્રિય કરીને ભારે જોર ગુજરાત ઉપર દર્શાવતો હોય તેમ ઠેર ઠેર વિસ્તારોમાં વીજળીના ચમકારાની સાથે મેઘરાજાનું ભારેથી લઈને અતિ ભારે દબાણ ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોમાં જોવા મળી શકે છે. અને આવનારી 3 કલાક ગુજરાત રાજ્ય માટે અતિ ભયંકર અને ખતરા સાબિત થઈ શકે છે, કારણ કે ગુજરાતની અંદર અત્યારે એક વાદળોનો પટ્ટો ઘેરાયેલો જોવા મળ્યો છે અને સિસ્ટમનું દબાણ બંગાળની ખાડીમાંથી અત્યારે ગુજરાતના વિસ્તારો સુધી ઘેરાયેલું હોવાના કારણે અત્યારે એક શિયર ઝોન પણ બંગાળની ખાડીથી લઈને ગુજરાત તરફ શિયર ઝોન લંબાયેલો જોવા મળ્યો છે. અને આ ઝોનવાળા વિસ્તારોમાં વિશાખાપટ્ટનમનો વિસ્તાર, ભુવનેશ્વરના વિસ્તારની અંદર, હૈદરાબાદ, નાગપુરના વિસ્તારો, ગુજરાતની અંદર ઉત્તર ગુજરાતના જિલ્લાઓ અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર જોધપુરની સાથે સાથે ગ્વાલિયર, નવી દિલ્હી, અલાહાબાદ અને ધાનબાદના વિસ્તારોમાં અત્યારે આ શિયર ઝોનવાળા પટ્ટાનું સૌથી વધારે દબાણ આ વિસ્તારોમાં વધી રહેલું જોવા મળ્યું છે. ગુજરાત ઉપર પણ આજની સાંજ દરમિયાન મોટા પલટાઓ જોવા મળશે. ઘોર અંધકારવાળા વાદળો ગુજરાતમાં ઘેરાઈને મેઘતાંડવ દર્શાવતા હોય તેમ આવનારી 3 કલાક દરમિયાન ગુજરાતમાં વીજળીના ચમકારાની સાથે અતિ ભયંકર વરસાદનું અનુમાન ગુજરાતમાં દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાત રાજ્યની અંદર નક્ષત્ર પણ બદલાઈ ચૂક્યું છે. અત્યારે ગુજરાતની અંદર પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર ચાલી રહ્યું છે ને આ પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની અંદર ગુજરાત રાજ્યની અંદર 8થી લઈને 12 ઇંચ સુધીના ભયંકર વરસાદનું અનુમાન આજથી લઈને આવનારી 9 તારીખ સુધીની અંદર ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકવાનું અનુમાન ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહ્યું છે.
તમે લાઈવ જોઈ શકો છો કે ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે ભારે દબાણ બનીને સિસ્ટમનું જોર વધતું જોવા મળ્યું છે અને સિસ્ટમની સૌથી વધારે અસરો આગામી કલાકોની અંદર કચ્છના જિલ્લાઓની અંદર, ઉત્તર ગુજરાતના જિલ્લાઓ અને ઉત્તરી સૌરાષ્ટ્રના વિસ્તારોથી લઈને મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદના જિલ્લાઓ સુધી ભારે દબાણ ગુજરાતમાં વધીને જળબંબાકાર વરસાદ લાવવા માટેનું વરસાદીય સિસ્ટમનું વહન ગુજરાતમાં અત્યારે મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાત રાજ્ય ઉપર મેઘરાજાની તોફાની બેટિંગ ફરી એકવાર શરૂ થવા જઈ રહી છે અને મેઘરાજાની તોફાની બેટિંગને જોતા આગામી કલાકોમાં ગુજરાતની અંદર, કચ્છની અંદર મેઘરાજા ધબધબાટી બોલાવતા હોય તેમ ભારે વરસાદ લાવવાનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે અને જેમાં પણ કચ્છની અંદર લખપતનો દરિયા કિનારાના વિસ્તારોની અંદર, નળિયાના વિસ્તારની અંદર, માંડવીના વિસ્તારની અંદર, ગાંધીધામ, માડેલી, ખાવડની સાથે રાપરના વિસ્તારોમાં મોટા પલટાઓ કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં જોવા મળશે ને કચ્છની અંદર કાળા વાદળો અત્યારે ઘેરાઈને વીજ ચમકાર કરતા જોવા મળ્યા છે ને મેઘગર્જના અત્યારે કચ્છના વિસ્તારોમાં મજબૂત બનતી જોવા મળી છે. ચાલુ વર્ષ દરમિયાન કચ્છની અંદર સૌથી વધારે વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે અને 87% સુધીનો વરસાદ આ સિઝન દરમિયાન સૌથી વધારે વરસાદ કચ્છના વિસ્તારોમાં ખાબકી ચૂકેલો જોવા મળ્યો છે. અને ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે કચ્છની અંદર આજે ભારે વરસાદ ખાબકવાને લઈને તીવ્ર ઓરેન્જ એલર્ટ પણ કચ્છ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. જો કે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર આ વર્ષનો સૌથી ઓછો 52% વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે, પરંતુ ગુજરાત રાજ્યમાં હવે વરસાદના નવા રાઉન્ડને જોતા ઠેર ઠેર વિસ્તારોની અંદર ગાજવીજ સાથે આજથી લઈને આગામી 9 તારીખમાં ભારે વરસાદ ખાબકવાનું અનુમાન ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમનો ઘેરાવો અત્યારે ત્રાહિમામ દર્શાવતો હોય તેમ ભયંકર દબાણ સક્રિય બનાવીને ઉત્તર ગુજરાતની અંદર પણ જળબંબાકાર વરસાદ વરસાવતી અત્યારે આ ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમ જોવા મળી રહી છે અને ડીપ ડિપ્રેશનના કારણે રાધનપુરના વિસ્તારોની અંદર મહેસાણા, હિંમતનગર, ખાવડ, પાલનપુરની સાથે થરાદના પંથકોની અંદર પણ વાદળોના ઝુંડ સાથે આજની 3 કલાકની અંદર ગુજરાતમાં ફરી એકવાર ધોધમાર વરસાદ પડવાનું અનુમાન ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે પણ દર્શાવવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્ર ઉપર અત્યારે વાતાવરણની અંદર પલટો આવેલો જોવા મળ્યો છે. પલટાની સાથે વરાપ અને ગરમીની સાથે બફારાનું પ્રમાણ પણ સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર વધતું જોવા મળ્યું છે અને આજની સાંજ પહેલા દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગરનો વિસ્તાર, રાજકોટ, ચોટીલાના પંથકોની અંદર, બોટાદ, જસદણ, ગોંડલ, ભાણવડ, પોરબંદરના વિસ્તારોની અંદર, સાથે સાથે સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર મોરબીના વિસ્તારોની અંદર મોટા પલટાઓ આવતા જોવા મળશે. ભાવનગરનો દરિયા કિનારાનો વિસ્તાર, અલંગના પંથકોની અંદર, મહુવાના વિસ્તારની અંદર, અમરેલી, જુનાગઢ, વેરાવળ, ગીર સોમનાથ અને ઉનાના વિસ્તારોમાં, આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં પવનોની તીવ્રતા સાથેને અરબ સાગરમાંથી આવતા તોફાની પવનો કારણે ગુજરાતમાં પણ ભારે વરસાદનું અનુમાન જાહેર કરવામાં આવી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ભારે વરસાદ ખાબકવાને લઈને આજે ભારતીય હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને ઓરેન્જ એલર્ટના પગલે અત્યારે આમોદ, રાજપીપળા, ભરૂચ, નર્મદાના જિલ્લાની અંદર, સુરતના જિલ્લાની અંદર તાપીનો જિલ્લો, વ્યારાનો વિસ્તાર, નવસારી, ડાંગ, વલસાડની સાથે આહવાના પંથક અને સાપુતારાના વિસ્તારો, આમ દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આગામી 3 કલાકની અંદર વીજળીના ચમકારા અને ગાજવીજ સાથે ભારે મેઘ તાંડવ થવાની આગાહી દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં દર્શાવવામાં આવી છે અને અત્યારે તોફાની પવનો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ ફૂંકાઈ રહેલા જોવા મળ્યા છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર હવાનું હળવું દબાણ સક્રિય બનીને અત્યારે ત્રાહિમામ દર્શાવતું જોવા મળ્યું છે, જેમાં અહેમદાબાદના જિલ્લાની અંદર લુણાવાડાનો વિસ્તાર, દાહોદ, છોટા ઉદયપુર, ગોધરા, બોડેલીના વિસ્તારની અંદર વડોદરા, નડિયાદ, ધોળકા અને ખંભાતના વિસ્તારોમાં પણ જોર વધતું જોવા મળ્યું છે અને આમ ગુજરાતની અંદર અહેમદાબાદ, આણંદ, વડોદરા, ખેડા, પંચમહાલ, મહીસાગર, દાહોદ અને છોટા ઉદયપુર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આજથી લઈને આવનારી 9 તારીખ સુધીમાં વાદળોના ઝુંડ સાથે અને ભારે સિસ્ટમનું દબાણ સક્રિય થવાના કારણે ઠેર ઠેર વિસ્તારોમાં ગાજવીજ સાથે જળબંબાકાર વરસાદ ખાબકવાની ગુજરાત ઉપર નવી અને મોટી આગાહી પણ જાહેર કરવામાં આવી રહી છે.